છે કઈ પ્રકારની લાઈન છે ને કઈ પ્રકારની આપડે તકલીફ સામનો કરી આવો થોડુંક લેટ થઈ ગયું તો તમારે બીજે દિવસે આવવાનું તમે એક સુધી ઊભા રહ્યો પછી તમે ઘરે અને બીજા દિવસે પાછા પાછા ઊભા એ રીતની પરિસ્થિતિ ખાસ કરીને ત્યારે ગરમી માહોલ છે ગરબડા તરફથી શું તૈયારી કરવામાં આવી રહી છે આ કઈ પણ વ્યવસ્થા છે જ નહીં સર કઈ પણ વ્યવસ્થા નથી બધા ગરમીમાં ગરમી એ રીતની વ્યવસ્થા છે તમારે કઈ પ્રકારનો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્રણ ત્રણ દિવસ સુધી લઈ નું માંગુ રહેવું સરકાર શ્રી ને આપ શું કહેવા માંગો છો કે આ કોઈ આ કોઈ રીતની જરૂરત નથી જાતિના દાખલા ની શું જરૂર છે આધાર કાર્ડ માં નથી વર્ણવેલું આપડે આધાર કાર્ડ માં બધું વર્ણન કરેલું છે આ તંત્ર દ્વારા આપને શું જવાબ દેવામાં આવી રહ્યો છે સ્ટુડન્ટ માટે એમ કે છે નોન ક્રિમિનલ જોઈએ છે ટ્વેલ્થ પાસ કરેલો સ્ટુડન્ટ શેની જરૂર પડે નોન ક્રિમિનલ એમ તંત્ર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે સોરી તંત્ર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે તંત્ર દ્વારા કઈ નહીં તમે કોઈ પણ વસ્તુને લઈ જાવ કે આ વિઝિબલ નથી તમે અહીંયા જાઓ આ એવું પછી બીજે દિવસે આવો તો કે આ પાછું પ્રોપર છે નહીં તમે જતાં જ ખાધા રાખો તમને કોઈ પ્રોપર તમને જવાબ પણ નહીં આપવામાં આવે અમારી સાથે અત્યારે એવું મિસબિહેવિયર કરવામાં આવેલું છે પાછું અમને ધમકી આપે છે કે પોલીસને બોલાવી અમે ક્રિમિનલ બનીને આવ્યા છીએ કે તમારી પાસે આવ્યા છે કામ કરવા માટે ક્રિમિનલ લાઈન નથી